Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ સાંજની ભૂખ માટે એક ઇન્સ્ટન્ટ અને નવો નાસ્તો. જ્યારે બાળકોને ભૂખ લાગે અને કંઈ નવું ખાવાનું મન થાય ત્યારે તમે બચેલી રોટલીનો આ નાસ્તો બનાવીને આપશો તો તે સાંજે ભૂખ લાગે ત્યારે ખવાતી મેગી, ભેળ કે સેન્ડવિચને પણ ભૂલી જશે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. બચેલી રોટલીનો પણ એક ખૂબ જ સરસ એવો ઉપયોગ થઈ જશે. અને વિડીયો જોઈતા પહેલાં મારી ચેનલ પર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક મોટી ડુંગળી લીધેલી છે, જેને આપણે છોલી અને કટ કરી લઈએ. ત્યારબાદ આ રીતે એક પેન લઈ અને તેમાં થોડું તેલ એડ કરીશું અને હવે ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાની છે. આ સમયે જો તમારે જે પણ વેજીટેબલ્સ એડ કરવા હોય ને તે બધા કરી શકો છો. મેં અહીંયા ફક્ત ડુંગળીનો ઉપયોગ કરેલો છે. તો ડુંગળી સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો તેને આ રીતે એક બાઉલમાં કાઢી લઈએ. હવે મેં અહીંયા બે બટાકા પણ બાફીને રાખ્યા છે, તો બટાકાને આ રીતે ખમણી અને એડ કરી દઈએ. આ રીતે એડ કરશો ને તો નાસ્તો ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ હવે આપણે તેમાં એડ કરીશું નાના કટ કરેલા મરચાં, નાની કટ કરેલી કોથમીર. બાળકો માટે બનાવતા હોય તો મરચાંને અવોઇડ પણ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક એડ કરીએ. ત્યારબાદ અડધી ચમચી જેટલો મરી પાવડર, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. હવે બધું સરસ રીતે આપણે હાથ વડે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, એવી રીતે આપણું એકદમ સરસ એવું ટેસ્ટી સ્ટફિંગ બની અને તૈયાર થઈ ગયું છે. અને મેં અહીંયા બે નંગ જેટલી બચેલી રોટલી લીધેલી છે. તો હવે પહેલાં એક નંગ રોટલી લઈ અને તેના ઉપર ટમેટો કેચઅપ એડ કરીશું. તમે ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ઉપરથી થોડું ચીઝ એડ કરીશું. જો ચીઝ ઘરમાં અવેલેબલ ના હોય તો તેને અવોઇડ કરો તો પણ ચાલે. અને હવે તેના ઉપર તૈયાર કરેલું જે સ્ટફિંગ છે તે એડ કરીએ. મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું એડ કર્યું છે. સ્ટફિંગને સરસ રીતે સ્પ્રેડ કરી અને રોટલીને હવે એક તરફથી વાળી અને પેક કરી દઈએ. હવે સેમ આ જ રીતે મેં બીજી રોટલી પણ તૈયાર કરી લીધી છે. તો હવે આ રીતેનું એક પેન લઈ અને તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે ઘી અથવા તો બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તૈયાર કરેલી જે સ્ટફિંગવાળી રોટલી છે તે એડ કરીએ. હવે બંને રોટલીની સાઈડ ચેન્જ કરતા જઈ અને બહારથી ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય તેનું લેયર ત્યાં સુધી શેકીશું. જો તમારે પેનનો ઉપયોગ ના કરવો હોય અને જરા પણ તેલ પણ એડ ના કરવું હોય તો તમે ગ્રીલર અથવા તો ટોસ્ટરમાં પણ આ પ્રોસેસ કરી શકો છો.
તો હવે 30એક સેકન્ડ પછી તમે જોઈ શકો છો, બંને રોટલી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આ રીતે તેને એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે તેને ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી જોડે સર્વ કરીએ. તો તમને પણ મારો આ બચેલી રોટલીનો નવો નાસ્તો ગમ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.